તો ડાયરો, કેમ છો? મજામાં? મજામાં જ હશો એવી આશા સાથે બધાને જય દ્વારકાધીશ અને જય મોગલ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હવે મસ્ત મજાની હવાર પડી ગઈ છે. મસ્ત મજાની એટલે એકદમ મસ્ત મજાની. જો મોર્નિંગ વ્યૂ બતાવી દઉં તમને, એટલે એકદમ મસ્ત વ્યૂ આવે છે ને. અને મસ્ત મજાની હવાર પણ પડી ગઈ છે અને મસ્ત મજાની જો આપણે આપણી આ ટાંકીએ ખાલી કરી નાખી છે આખી. દૂધના પાર્સલ બાર્સલ ભરાઈ ગયા છે. ડાયરીનો એક હિસાબ કરવાનો હતો, હિસાબ કરી નાખ્યો છે. તો ચાલો, આ પાર્સલ બધા કેનમાં નાખી આપણે આજે ઇકો લઈને નીકળવાનું છે દૂધ ભરવા માટે. તો ચાલો, વધારે ટાઈમ ખોટી ન કરતા નીકળીએ, નકર છે ને મોડું થઈ જાય ને ઘરાક રાયડું દે. તો ફાઇનલ નીકળીએ. ચાલો, બાય બાય. દૂધ બૂધ ભરી લઈ પછી ડાયરેક્ટ મળીએ. તો મિત્રો, દૂધ ભરવાનું ચાલુ કરી દીધું હોય ને હજી હેરાન થવાનું કારણ બતાવું. જો લાઇટ છે ને, લાઇટ છે ને તો બરોબર હેરાન થવાનું છે. આજે સીડી ચડવી જોઈએ. ડેકોરેશન બતાવી દઉં તમને નવરાત્રિનું સોસાયટીમાં. તો ફાઇનલ મિત્રો, દૂધ બૂધ ભરીને કમ્પ્લીટ નવરા થઈ ગયા છે અને 10 વાગી ગયા છે અને હવે તમને એમ નથી લાગતું વાળ કપવાની જરૂર છે. તો હવે ચાલો વાળ બાળ કપી લઈ. હવે ગોવિંદાની દુકાને આવી ગયા છે, વાળ બાળ કપી લઈ. નવરાત્રિ છે એટલે જો. તો ચાલો વાળ બાળ કપીને પછી મળીએ. Bye bye. Final મેં તો વાળ બાળ કપી લીધા છે અને હવે આપણે ક્યાં આવી ગયા છે ખબર? ક્રિષ્ના કેટલ ફીડમાં. અહીંયા કેમ? ખાંડનું બિલ ચૂકતે કરવાનું એટલા માટે.
બંધ કર.
એ માસી, જય દ્વારકાધીશ.
મજા મજા. જય દ્વારકાધીશ.
હાલો, લોગ ઉપર તો નથી, હું માસી લઈ લે તો કદાચ વાયરલ થવો થઈ જાય.
રેવા દે.
થઈ ગયા.
એ થઈ જ ગયો ભાઈ, હું જો આવ્યો તો થઈ જ ગયો હમ.
આવી ગયો તો.
તો થઈ જ ગયો, રેવા દે ને બાકા.
ઓકે, જો આપણે આવી ગયા ખાંડની દુકાને. જો આ ભાઈ માલિક છે ખાંડની દુકાનના. ફૂલ સ્ટોક પડ્યો છે ને એક ગાડી બહાર આવી ગઈ છે, તો બધા બાટી બોલે છે. અને બીજો દાયરો બધો અંદર હિસાબ કિતાબ કરે છે. માસી એને માસી હિસાબ કરે. તો મસ્ત મજા જો કમ્પ્લીટ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ભેહું ભેહું કમ્પ્લીટ બધી ધોવાઈ ગઈ છે અને દૂધમાં જવાની તૈયારી હાલે છે. અત્યારે જો મને કામે લગાડી દીધો ચા બનાવવા માટે, તો ચા બને છે ધીમા વાલે. જો આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, તો મારા મારા પરિવાર તરફથી તમને બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. તો ચાલો આ દૂધ દૂધ ભરી આવી, આગળ વધીએ.
દૂધ બૂધ ભરીને કમ્પ્લીટ નવરા થઈ ગયા છે ને આવી ગયા છે ઘાટે. ઘાટે શું કરવા? તો કે નાસ્તો કરવા જોઈ લ્યો. તો નાસ્તો પાણી કરી લઈને થોડું થોડું ખાઈ લઈને, ભૂખ લાગી ગઈ છે અને પાછું ઘેર જઈને વાળું પણ કરવાનું અને થોડુંક જ ખાવાનું. હવે વિશાલ,
ઓકે ડન. ઘરે જઈને ખાવાનું ભાઈ હજી.
થોડુંક જ, વધારે નહીં, થોડુંક જ ખાજે. તો ચાલો મિત્રો, આગળ વધીએ. Bye bye. તો આ છે આપણા સમાજનું ગ્રાઉન્ડ, જગમગારા લાઇટો થાય, જોઈ લો જરા, કોમેન્ટ કરજો કેવું છે જરાક, બરોબર. હવે આપણે ખાઈ પીને આવી. તો ફાઇનલ મિત્રો ઘેર આવી ગયા છે અને ઘેર આવી જમવાનું તો કમ્પ્લીટ તૈયાર જ છે, તો જમવા બેસી જઈએ આપણે. જમવામાં જે છે ને દાળ ભાત બનાવ્યા, દાળ ભાત ખાઈ લઈએ, પછી આપણે ડાયરેક્ટ નવરાત્રીના ગ્રાઉન્ડમાં જઈને મળીએ. જરાક ગ્રાઉન્ડ કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો, બરોબર.
ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે. એ ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે. હે લેરીડો હોય તો ભૂલવે, આ પાતળીને પહેરવાના શોખ છે. હે લેરીડો હોય તો ભૂલવે, ઓલી પાતળીને પહેરવાના શોખ છે. એ ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે. હા એ ભાઈ, હા ચારણ.
તો મિત્રો, નવરાત્રીનો પહેલો દિવસ આજે પૂરો થઈ ગયો હોય અને એમાં આજે વચ્ચે જરાક લોચો આવી ગયો હતો કે મોબાઈલની બેટરી પૂરી થઈ ગઈ હતી, તો આપણે બહુ આપણે રમતા તેના વિડીયો આપણે ન ઉતારી શક્યો. અને આજે થોડોક પબ્લિક પણ ઓછી હતી, પહેલો દિવસ હતો એટલા માટે. તો શક્ય હતા એટલે એક બે સીન આપણે મૂક્યા છે. તો હવે મળીએ સવારે નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મોગલ. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં. બાય બાય, જય દ્વારકાધીશ, જય મોગલ.